નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ ઇલેક્ટ્રિકલ પરીક્ષાઓને લગતા પ્રશ્નો જોવાના છીએ, જેમ કે UGVCL, PGVCL, DGVCL, MGVCL, GETCO અને વાયરમેનની પરીક્ષામાં પણ આ પ્રશ્નો તમારે ઉપયોગી થવાના છે. તો એક પછી એક છે તે બધા જ પ્રશ્નો ધ્યાનથી જોઈ લેજો, કેમ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રશ્નો છે એ ખૂબ જ ઉપયોગી થવાના છે. એટલા માટે ધ્યાનથી આ બધા પ્રશ્નો જોઈ લેજો. અને જે મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રોએ ચેનલને પણ જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આવા પ્રશ્નો લાવતા રહીએ છીએ. તો મિત્રો, અહીં આપણા પ્રશ્નો ચાલુ કરીશું, તો એક પછી એક પ્રશ્નો બધા જ ધ્યાનથી જોઈ લેજો. તો મિત્રો, આજે આપણો પહેલો પ્રશ્ન છે કે નીચેના પૈકી કઈ મોટરની સ્પીડ રોટર સાઇડથી કંટ્રોલ કરી શકાય છે? A double cage squirrel cage motor, B deep bar squirrel cage motor, C slip ring induction motor, D synchronous motor. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે C slip ring induction motor. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્લીપ રિંગ ઇન્ડક્શન મોટર નીચેના પૈકી કઈ ડ્રાઈવ માટે વપરાય છે? એ સ્પીડ કંટ્રોલિંગ જરૂરી ન હોય તેવી સાધારણ ડ્રાઈવ માટે, બી અચળ સ્પીડ અને ઓછા ટોર્કની ડ્રાઈવ માટે, સી હાઈ સ્ટાર્ટિંગ ટોર્ક જરૂરી હોય તેવી ડ્રાઈવ માટે, ડી ઉપરોક્ત તમામ ડ્રાઈવ માટે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી હાઈ સ્ટાર્ટિંગ ટોર્ક જરૂરી હોય તેવી ડ્રાઈવ માટે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્લીપ રિંગ કયા મટીરિયલમાંથી બનેલી હોય છે? A phosphorus cadmium, B phosphorus bronze, C લોખંડ, ડી નિકલ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી ફોસ્ફરસ બ્રોન્ઝ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, three phase squirrel cage induction મોટરની સરખામણીમાં થ્રી ફેઝ સ્લીપરિંગ મોટરમાં રચનાકીય સૌથી મોટો તફાવત શું હોય છે? એ રોટરમાં ત્રાંસા બાર ફિટ કરેલા હોય છે, બી રોટર પર સ્ટેટર જેવું જ થ્રી ફેઝનું વાઇન્ડિંગ કરેલું હોય છે અને તેને સ્ટારમાં જોડેલું હોય છે, સી રોટરમાં ત્રાંસા ખાંચા હોય છે, ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી રોટર પર સ્ટેટર જેવું જ થ્રી ફેઝનું વાઇન્ડિંગ કરેલું હોય છે અને તેને સ્ટારમાં જોડેલું હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, three phase squirrel cage induction મોટરનું electrical characteristic અનુસાર વર્ગીકરણ કરવામાં આવે છે. એર કોમ્પ્રેસર માટે કયા ક્લાસની મોટર વપરાય છે? A class A, B class B, C class C, D class D. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી ક્લાસ સી.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, અમુક થ્રી ફેઝ ઇન્ડક્શન મોટરમાં રોટરમાં ખૂબ નીચે કોપર બાર રાખવામાં આવે છે, તેના કારણે: એ નોર્મલ રનિંગ કન્ડિશન વખતે સ્લીપ ઘટે છે, બી પાવર ફેક્ટર સુધરે છે, સી સ્ટાર્ટિંગ ટોર્ક વધે છે, ડી આઉટપુટ વધે છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, પાવર ફેક્ટર સુધરે છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરના બે પ્રકાર ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે. એ સિરીઝ મોટર અને shunt motor, B wound motor અને slip ring motor, C double cage motor અને deep bar cage motor, D ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, ડબલ કેજ મોટર અને ડીપ બાર કેજ મોટર. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડીપ બાર કેજ ઇન્ડક્શન મોટરના રોટરમાં સ્લોટની ઊંડાઈ અને પહોળાઈનો ગુણોત્તર સાધારણ રીતે કેટલો રાખવામાં આવે છે? એ 1:12, બી 12:1, સી 1:1, ડી 1:50. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, 12:1. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, ડબલ સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરમાં એ સ્ટેટર પર વાઇન્ડિંગના બે પેરેલલ પાથ હોય છે, બી રોટર કોરમાં રોટર બારના બે પેરેલલ પાથ હોય છે, સી બે સ્ટેટર વાઇન્ડિંગનો એક સિરીઝ પાથ હોય છે, ડી બે રોટર બારનો એક સિરીઝ પાથ હોય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી, રોટર કોરમાં રોટર બારના બે પેરેલલ પાથ હોય છે. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી phase AC induction motor નીચે પૈકી કઈ કેરેક્ટરિસ્ટિક ધરાવે છે? એ ઝીરો ટોર્ક સાથે self starting, B high torque સાથે self starting, C low torque સાથે સેલ્ફ સ્ટાર્ટિંગ, ડી ઉપરોક્ત પૈકી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, લો ટોર્ક સાથે સેલ્ફ સ્ટાર્ટિંગ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, double squirrel cage induction motor single cage squirrel cage induction મોટરની કઈ ખામીને દૂર કરે છે? એ ઓછો ટોર્ક, બી ઓછું એચપી રેટિંગ, સી ઓછી કિંમત, ડી એક પણ નહીં. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે એ ઓછો ટોર્ક. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરના રોટરમાં વધારાનું બાહ્ય રેઝિસ્ટન્સ જોડાઈ શકતું નથી કારણ કે: એ તેના રોટરમાં પૂરતા પ્રમાણમાં રેઝિસ્ટન્સ હોય છે, બી તેના રોટર પર બાર હોતા નથી, સી તેના રોટર બાર પરમેનન્ટલી શોર્ટ સર્કિટેડ હોય છે, ડી તેના રોટર બારના છેડા લૂઝ હોય છે. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી, તેના રોટર બાર પરમેનન્ટલી શોર્ટ સર્કિટેડ હોય છે.
તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, એક સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટરના રોટરમાં તાંબાના સળિયા દ્વારા કેજ રોટર બનાવવામાં આવ્યું છે, તો તેની શોર્ટ સર્કિટેડ રિંગ કઈ ધાતુની હશે? એ લોખંડ, બી બેકેલાઇટ, સી તાંબુ, ડી નાઇક્રોમ. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી તાંબુ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયો ભાગ સ્ક્વિરલ કેજ ઇન્ડક્શન મોટર સાથે સંબંધિત નથી? A rotor, B slip ring, C stator winding, D bearing. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે બી સ્લીપ રિંગ. તો મિત્રો, અહીં આપણો આગળનો ક્વેશ્ચન છે, થ્રી ફેઝ સ્લીપરિંગ ઇન્ડક્શન મોટરમાં સ્લીપરિંગની સંખ્યા કેટલી હોય છે? એ 1, બી 2, સી 3, ડી 4. તો એમાં મિત્રો, આપણો સાચો જવાબ આવશે સી 3. તો મિત્રો, અહીં આપણા બધા જ ક્વેશ્ચન્સ પૂરા થાય છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક જરૂરથી કરી દેજો અને જે મિત્રોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોએ પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અમે તમારા માટે આ ચેનલની અંદર આવા વિડીયો લાવતા રહીએ છીએ. ધન્યવાદ.